જૂનાગઢના કેશોદના શેરગઢમાં માટી ચોરી બાબતે દંડ ફટકારતું ખાણ ખનીજ વિભાગ. કેશોદથી તરશિંગડા તરફ જતા શેરગઢ કૃષ્ણનગર વિસ્તારમાં મોરમ ખનીજનું બિન અધિકૃત ખનન વહન થતાં ખાણ ખનીજ વિભાગ દ્વારા આ કામમાં વપરાયેલ જેસીબી મશીન વગેરે જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કેશોદથી તરસિંગડા રોડ જતા ડાબી બાજુમાંથી એક જેસીબીને સોફ્ટ મોરમ ખનીજનું ખનન કરતું ધ્યાને આવેલ હતું, જેને લઈને જેસીબી મશીનના ડ્રાઈવરને ખોદકામ બાબતેની પરવાનગીના સાધનિક કાગળ બતાવવા તપાસ ટીમ દ્વારા જણાવવામાં આવ્યું. જે અન્વયે જેસીબી મશીનના ડ્રાઈવર દ્વારા ગ્રામ પંચાયત શેરગઢના લેટર પેડ ઉપરનો ઠરાવ બતાવેલ, જેમાં જણાવેલ કે મનરેગા યોજના અંતર્ગત વાડી વિસ્તારના રસ્તાઓ માટે માટી મોરમ શેરગઢ કૃષ્ણનગર પરુ તથા રાવડી જગ્યામાંથી મોટી મોરમ કાઢી ગામના ખેડૂતો તથા ગામના લોકોને આવવા જવાના રસ્તાના કામ માટે માટી કાઢવાની જરૂર હોય તે માટી મોરમ કાઢવાનું ગ્રામસભાના સર્વાનુમતનો ઠરાવ થયેલ, જે ધ્યાને લેતા મનરેગા યોજના અંતર્ગત જેસીબી મશીનરીનો ઉપયોગ ન કરી શકાય તે માટે મશીનની અટકાયત કરવામાં આવી. સદર બિનઅધિકૃત ખનીજ વહનના ગુનાહિત કૃત્યથી ગુજરાત ખનીજ નિયમો 2017ના નિયમ 3નો ભંગ કરેલ હોય તે કસૂર બદલ સોફ્ટ મોરમ ખનીજના બિનઅધિકૃત ખનન કરવા માટે ઉપયોગમાં લીધેલ વાહનને ગ્રામ પંચાયત શેરગઢ ખાતે જેસીબી મશીનને સીઝ રાખવામાં આવ્યું હતું. જે અર્થે ગ્રામ પંચાયત શેરગઢ દ્વારા સહી કરી આપેલ. આમ બિનઅધિકૃત રીતે ખનીજ વહન કરવાનો ગુનો કરેલ હોય તે તપાસ દરમિયાન તે સ્થળ પર સોફ્ટ મોરમ ખનીજના ખાણકામવાળા વિસ્તાર સર્વે નંબર બાબતે તલાટી કમ મંત્રી શેરગઢ દ્વારા જણાવેલ કે સરદહુ ખાણવાળો વિસ્તાર શેરગઢ ગ્રામ પંચાયતના હસ્તકનો તળાવ વિસ્તાર છે. તેમજ આપના આ સદર વાહનની માલિકી અંગેના આરટીઓ રજિસ્ટ્રેશન અંગેના દસ્તાવેજોની ઝેરોક્સની નકલ કચેરીમાં રજૂ કરવા હુકમ કરવામાં આવેલ છે. આ કામે આપના દ્વારા નિયત સમય મર્યાદામાં કોઈ પ્રતિસાદ નહીં સાંપડે તો એકતરફી નિર્ણય કરવામાં આવશે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.